નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ. ગુજરાતમાં વરસાદનો જોર ઓછો થઈ ગયો છે, પણ કેટલા દિવસ એવા રહેશે કે જ્યારે ગુજરાતમાં વરસાદ નથી પડવાનો? ખૂબ ઓછા દિવસો છે, કારણ કે 15 તારીખથી એક નવી સિસ્ટમ આવે છે, નવો વરસાદનો રાઉન્ડ આવે છે. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ભારે વરસાદ સાથે એ વરસાદનો રાઉન્ડ છે ને અસરો દેખાશે. એટલે એ બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમ છે, સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે, મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત પર એની અસર થવાની છે. અત્યારે ઉત્તર ગુજરાતમાં જેવો વરસાદ પડ્યો છે, સંભવિત રીતના સપ્ટેમ્બર એન્ડ સુધીમાં વરસાદનો હજી એક રાઉન્ડ એવો આવશે કે જેટલો જ ભયાનક વરસાદ લઈને આવશે. બનાસકાંઠાની સ્થિતિ અત્યારે ભયંકર છે, પૂર જેવી પરિસ્થિતિ. ભાભર, સુઈગામ, અનેક ગામડાઓ એવા છે જે સાવ ડૂબી ગયા છે. સિસ્ટમ ક્યાં બની રહી છે, ક્યાં અસર થવાની છે એની વાત કરીએ તો તમે જુઓ કે અહીંયા ક્યાંક તમને એની અસરો દેખાતી હશે. બંગાળની ખાડી જે છે એ ચોમાસું શરૂ થયું ત્યારથી સૌથી વધારે એક્ટિવ છે. અરબી સમુદ્ર એટલું એક્ટિવ નથી. અરબી સમુદ્રમાં કરંટ છે પણ ત્યાં કોઈ મજબૂત સિસ્ટમ નથી બની રહી. જે ઓલરેડી પાકિસ્તાન તરફ ગયેલી સિસ્ટમ, એટલે હમણાં જે સિસ્ટમ આપણા અહીંયાથી પસાર થઈ પાકિસ્તાન તરફ ગઈ, એ અરબી સમુદ્ર સુધી પહોંચી અને પછી ફંટાઈ ગઈ, એટલે એની અસરો એટલી બધી ન થઈ. બંગાળની ખાડીમાં અહીંયા એક સિસ્ટમ બને છે, 12-13 તારીખની આસપાસ એ સિસ્ટમ વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાની આસપાસ પહોંચશે, પછી ધીરે ધીરે મહારાષ્ટ્રને એની અસર કરશે, સાથે જ મધ્યપ્રદેશ સુધી જ્યારે એ સિસ્ટમ પહોંચશે એટલે એની અસરો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થવાની સંભાવના છે. મોટાભાગે 15 સપ્ટેમ્બરનો સમય એવો હોય એટલે 15 તારીખ સુધીમાં ચોમાસું વિડ્રોલની પ્રોસેસ જે થતી હોય છે એ થઈ જતી હોય. 15થી 30ની વચ્ચે હોય, અમુક વાર 30 પછી થતી હોય, એટલે ચોમાસું થોડું લાંબુ થયું એવું કહેવાય. આ વખતે સ્થિતિ થવાની છે કે 30 તારીખ સુધી ચોમાસા વિડ્રોલની પ્રોસેસ, એટલે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ જે છે એ શરૂ નથી થવાની, એટલે 30 તારીખ સુધી અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે. 13-14 તારીખ સુધી ગુજરાતમાં ક્યાંય વરસાદ તમને દેખાશે નહીં, એટલે આપણે કોઈ પણ મોડલ જોઈએ ક્યાંય વરસાદ નહીં દેખાય. પણ હા, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડતો રહેશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના એટલે છે કારણ કે આ જે દરિયાકાંઠાથી આખો જે ટ્રફ પસાર થઈ રહ્યો છે એ ટ્રફને કારણે મહારાષ્ટ્રના દરિયાકાંઠા, કોકણ પ્રદેશ જે છે ત્યાં વરસાદ પડશે. મહારાષ્ટ્રના મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારોને એની અસર થશે, સાથે જ દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોને એની અસર થશે. એટલે સુરત, વલસાડ, આ બાજુ ડાંગના પટ્ટામાં એની અસર થશે, ભરૂચમાં પણ વરસાદની સંભાવના છે. અને ધીરે ધીરે એ જે ટ્રફ જે છે એ ટ્રફને અસરને કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. સાથે જ બંગાળની ખાડી એક્ટિવ છે, અરબી સમુદ્ર એક્ટિવ છે, એટલે તમે જુઓ કે આ દરિયાકાંઠાનો વિસ્તાર જે છે ત્યાં એની અસર થવાની 15 તારીખથી શરૂઆત થઈ જશે. અહીંયા ક્યાંય સિસ્ટમ છે અને અરબી સમુદ્રની નજીક દરિયાકાંઠામાં ક્યાંય સિસ્ટમ મજબૂત છે તો પછી મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં એની અસર થતી હોય છે. દેવભૂમિ દ્વારકાથી લઈ અને ભાવનગરના પટ્ટામાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. 15 તારીખ પછી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે.
16 તારીખથી તમે જુઓ કે વલસાડમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે, સુરતમાં ખૂબ વધારે વરસાદ પડશે, ભરૂચમાં વરસાદની સંભાવના વધારે છે અને સાથે જ આ બાજુ પોરબંદર, જુનાગઢ, દ્વારકામાં વરસાદ પડશે. કચ્છમાં હજી એક વરસાદનો રાઉન્ડ આવશે. કચ્છમાં જે એવું કહેવાય છે કે ઓછો વરસાદ પડતો હોય છે, એ કચ્છમાં પણ હવે જે વરસાદનો રાઉન્ડ આવશે એમાં વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ પડશે, છૂટો છવાયો મધ્યમ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે, એટલે ત્યાં એ જે સિસ્ટમ, એ જે ટ્રફ જે છે દરિયાકાંઠાનો, એ ટ્રફને કારણે જે વરસાદ પડવાનો છે એના કારણે અનેક વિસ્તારો એવા હશે જ્યાં ઉત્તર ગુજરાતમાં અત્યારે જે પરિસ્થિતિ છે એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ એ 30 તારીખની આસપાસ થવાની સંભાવના છે, એટલે ચોમાસું વિદાય લેશે, ઉપરથી વિદાયની શરૂઆત થાય. બનાસકાંઠામાં સૌથી છેલ્લા વરસાદ પહોંચે, સૌથી પહેલાં ત્યાંથી મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ થતી હોય છે, એટલે એ પણ 30 તારીખની આસપાસ, 30 તારીખની આસપાસ જે સમય હોય ત્યારે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ જે છે એ શરૂ થશે. એટલે ચોમાસું આ વખતે ઓવરઓલ સપ્ટેમ્બર મહિનામાં પણ અનેક વરસાદના રાઉન્ડ લઈને આવશે. બંગાળની ખાડીમાં હજુ પણ એના પછી સિસ્ટમો બનવાની સંભાવના છે, એટલે વિડ્રોલ પ્રોસેસ થઈ જાય, ચોમાસું વિદાય લઈ લે, એના પછી પણ ઝાપટા સાથેના વરસાદ ગુજરાતમાં પડતા રહેશે, કારણ કે 500, 700, 600 એચપીએ લેવલે જે વાદળો હોય, વરસાદના વાદળો હોય, એ વાદળોને કારણે ઝાપટાવાળો વરસાદ પડશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. એટલે ગુજરાતમાં ઓવરઓલ હવે ચોમાસું જ્યારે વિદાય લેવાનો સમય ચોમાસાનો આવ્યો છે ત્યારે 2-3 રાઉન્ડ વરસાદના એવા આવશે જે અનેક વિસ્તારોને સારો એવો વરસાદ આપતા જશે. તમારે ત્યાં અત્યારે કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.